હા હા,
જો અમને દારૂ નહીં પીધો ને, આ તો થતરો છે ખાલી પૈસાનું કોઈ કરવું પડશે ને તારે.
હવે શું કરશો તારે? તો ચાલ.
એક છે માર કન કર ની બહુ રૂપિયાની પાર્ટી છે.
હા,
હું હું જો તું અંદર લૂંટવા જાજી, હું બહાર ઉભો રહ્યો ચાલે.
હું તો ચોરી કરવા નહીં જવાનું અંદર ભાઈ.
ચમ
પછી મોમો મેલમાં અને ભોણો જેલમાં.
એટલે મારે ભણા જે ભણા જેલમાં જ જાય, શું કરશે તારે હવે?
એવું તમારે કેમ કરવાનું છે? તમારે ઘરે બેસીને ખાવું છે
તારું તારા કાકાનું તો કોક કર એટલે, પણ તારા મામાનું તો કોક કર, શું કરશે તારે હવે તારે?
અને ભાઈ હું જેલમાં જઈને પેલું થયું કે
જો તારા મામા પીવી છે તને તો ખબર જ છે.
હા,
એટલે જો આ મારા હાથ તો થતર જ છે, મને પોટલી લઈ જાય છે કોક એક ચોક્કસ સોળા તો આવું જ પડશે. મેં તને કીધું, તું તો ના પાડે છે કે ની ચોરી કરવા ના જવાય, તો શું કરવાનું કે?
તો તમે તમારે કરવાનું, તમારે પીવી છે કે?
પણ હું શું કહું છું, જે ચોક ઓને કરશે કે એટલે આજુ ગમે વાણે જતા રહો કોક તો ગમે તે વસ્તુ કોક તો હાથમાં નહીં વેચી મારે આપણે ચાલે.
હા હા હમ હા, હેડો તારે, હેડો મામા.
હે હા ચાલ, જો કોક વસ્તુ વસ્તુ હાથમાં આવી જાય ને આપણે તો કરિયાણાનું બધું એવું તો આવી જાય આપણે.
હા હા, હમ
મારે થોડીક ઠેકા માટે આવી જાય
હું એક વાત કહું તમને, ચોરી કરે તમારે જવું પડશે.
હા ના હેજી, જો કોક કશું જ નહીં. હા તો હેજી, આ વાલ કૂદવી પડશે.
પછી જઈને તમે ફરી ના જતા.
હા મમ્મી છે તો બધું જાગજી પડે તો કોઈ નહોતું જાય એટલે આપણે વાલ કૂદી તો ચાલે.
હા હા, આ તો હેડો હશે.
આ બહુ ના ખાલી તું કૂદવાનું જ છે.
હા
વોશિંગ છે ને આપણી તમે વસ્તુ લાવે તો વોશિંગ નીકળી જાય ચાલે.
હા હા,
બોલા નેકળ નેકળ બોલા નેકળ.
ઉભા રહો મોમા ઘરે.
હા જો.
કોઈ બાપ રાતના ઉજાગરા કરે છે અને છોકરો એ ફોન જુએ છે પડ્યો પડ્યો. ઉભો રહેવા ખબર નહીં કે સંપલ થઈ ગયો.
કાકો આ લે ઊંઘવા દે.
હા બટી ઊંઘાઈ ગયો છે મારો. હુઈ જા હો, હુઈ જા, દાડે કોમ કરી ઘણું, હુઈ જા આપણે, બરાબર છે ને બટી? એ બટી
કાકા ઊંઘવા દો કે યાર.
ઊંઘવા નહીં, ઉભા થો, અમે પાળી ગયા હો બધું. ઓય ઓમ તાકજી, પાળી ગયા બધું. ફોન જોવે છે પડ્યો પડ્યો, ખબર નહીં પડતી. આવડો મોટો થઈ રહ્યો છે, ઊંઘ નહીં, આવડો મોટો થઈ રહ્યો છે અને ક્ષેત્રમાં ફોન જ કરવા નહીં જાતો કે કોઈ કોમ કરતો નહીં.
કાકા યાર ઊંઘ આવે મને, ઊંઘવા દે, મન ઊંઘ સડી છે, મન ઊંઘ સડી છે.
વાહના વાતું કરે છે કે આવડો અંડા જેવડો છોકરો થઈ રહ્યો છે તો તમારે કોઈ કોમ કરતો નહીં. હેડ મારે હારે ફોન જ કરવા,
પણ હું તો નહીં જાતો, ઊંચો હું તો
ઊંઝો નહીં, ફોન જ કરવા જ આવું છે.
પણ આવડતું જ નહીં. પણ પણ કેવી રીતના પાળી બધાની જ નહીં ખબર પડતી. પાવડો જ કોઈ દાડો હાથમાં નહીં પકડે.
પાવડો ના પકડ્યો તો ખાતો નહીં, આવડો અંડા જેવડો થઈ રહ્યો છે.
ખાવાનું થોડું બંધ કરાય કોઈ.
ખાવાનું બંધ ના કરે તો પડ્યા પડ્યા ફોન જુઓ છો.
એ તો બે ત્રણ રીલું જોતો તો પછી હું ફોન ચાલુ કરીને હુઈ ગયો તો હું તો પછી બંધ કર્યો પડો તરત.
રીલું જોવે છે, હોઈ ગયો તો અમે નહીં પાડતા હોય, દેખતા નતા કે કે ફોન જોવી રહ્યો છે, ચાર પડ્યો પડ્યો.
મનજી કે તમે ચીડ્યા હતા તો તમે આકોટો કર્યો તાર તો હું હુઈ ગયો હતો.
એટલે હમણાં મેં કીધું જ ના હોત તો આશી રાત તું પડ્યો પડ્યો ફોન જોવત
ના એમ તો ના જોવો તો હુઈ ગયો તમે.
ના જોવત. હેડ ફોન જ કરવા
મને નહીં આવડતું, હું તો ઊંઘ્યો છું.
હોઈ ગયો. પડ્યું પડ્યું ખાતા આવડે છે, ફોન જ કરતા નહીં આવડતું. જવા જેવો તો હવે. આનો અફળજી, આ બધું ઘરમાં બધું પડ્યું છે અને આ બારે પડ્યું છે.
હા
દરવાજો બંધ કરજે ને ઓર રાખજે પડ્યો પડ્યો પાછો.
એ હારું, એ હારું, હા હા.
આખો દાડી ફોન ના જોતો. હું ફોન જ કરીને તરત આવું છું. ખાતા આવડે છે ને ફોન જ કરતા નહીં આવડતું.
ઓ ભાઈ હેડે મોડે થાવ તારે. એ ભણા હેડકી લ્યા.
હા એ જુઓ મોમા.
જો ગમે તે વસ્તુ આપણે હાથમાં આવે ને એ લેવાની જ છે પાછું.
હ હા હા લે હેડ તારે.
આ ચોપડી પાલતી બહુ જ વાત છે પણ આસ્તે હેડકી ભૂલ કી આપણે ઓછું કોક પડ્યું હોય ને તો લઈને જાતે નીકળી જ જવાનું છે ગમે તે વસ્તુ.
આ રી વાત આમ ચડ્યો તો બસ. હમ પણ આપણે તબેલા હોરા પણ આપણે શું મળશે આપણને?
શું મળશે વળી? મળશે કોક તો મળશે કે.
સિટીમાં જાવ તો શું મળે? સોનું પૈસા ને બધું મળે. તમે ગામડામાં લઈને શું મળશે આપણને?
તમે તમને શું કીધું છું કે આપણે મોટી પાર્ટીની તમને વાત કઈ નથી કરી, તમે કે ના પાડતા હતા.
હ હા
હું શું કરું અમુક હોય
પણ એને આપણે કપડાઈ જત તો શું આપણી હાલત થતી ને? હું હતું ગામડામાં તો આપણે ઉડી હેડ ચોથી નીકળી જાય.
તો નહીં તમે કીધું તું મેં, તમે ના પાડતા હતા.
હા
હું શું કરું કહો?
કેવડા હોય છે મળે એટલે હારું આપણે.
એટલે હોય ગમે જે પડ્યું છે ગોમડા ગોમડા લોકો બધો છે ને બધું રાખે છે.
હમ
એટલે આપણે છે ને લઈને આવવાનું છે.
હા
આપણે તો ખાલી કહીએનું ને અને તાર મામા પીઓ છે તને ખબર છે ને, બસ ખાલી માં પીઓ પેક મારા બસ ખાલી તારે બીજા કોક તો ગોતા તો એ ભરે હો એટલે જીઓ તો ઊંઝો છે પેલું સોનો મને અવાજ ના કરશો.
કરી હા આપણે કોઈ ગોતતા જ ખરી. હા હા હમ
જો વપરી ગયો ને જો આપણે જો કપાઈ ગયા હું લાગશે પાછું. એટલે આપણે છે ને એટલે એનો મોબાઈલ મોબાઈલ ને તો ચેક કરવાનું છે આપણે.
કપડે જાય ને તારે. હા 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 મોબાઈલ ચેક કરજો.
હાડો પેલા તો મોબાઈલ છે ને પાંચસો હજારમાં ડાયરેક્ટ બેસી જ દેવાનો છે.
હું
ખબર જો અંકલ ફોન છે કે નહીં?
એમાં આપણે બધું આવી જાય.
જો તું બીજું જો નજર મારજો.
મમ્મા ઉભા રહો, મને ટોપી પહેરાજે ને દાજેલો હશે ને તો આપણે બેન ખબર પડી જાય.
હા ના લ્યા એટલે બોને આ તો કોઈ હા હા તો છે નહીં આપે છે નહીં કહો તો ખસકી તો કટલો
હા હા બીજું કોઈ વસ્તુ ગોતો મમ્મા. દરવાજો છે મમ્મા, આ દરવાજો પડ્યો.
દરવાજો એટલે બોલ લ્યા બીજું કોઈ વસ્તુ મળે તો દરવાજો કેમ ડાયરેક્ટ દરવાજો એટલે એ ભોના બાઈક પડી છે.
હા બી બીજું કોઈ ગોતા કે? હા
જો કોઈ કોમનું જ નહીં થાતું બાઈક છે જ નહીં. આપણે એ દરવાજો દરવાજો લઈને નીકળી જ તો ચોચી ચોચી નીકળે છે લ્યા.
તો બાઈક લઈને શું કરશે આપણે? ફોન લઈ જાય તો હા દરવાજો લઈને નીકળી જાય. આપણે ઓલચી વાટા તો જીમ નહીં.
એટલે શું બધી કે એની વાજી ઓછી બાઈક સાઈડ નીકળે છે ને તો સાદે એમ હજ નીકળવા જાય ભોના એ ભોના એટલે મોમા એટલે મોમા વાળી તો કેટલો ભારો છે તને ખબર હે?
હા હાર તો હેડ તો એ મોમા ખખડાવ મત.
ઘણો ને પણ બે થી ત્રણ હજારમાં જતો રહે ચાલે.
હવે આપણે ઘણું
ભોના એ તારી માથે મેં વગાડ્યું વગાડ્યું લે તું લ્યા.
શી મામા તો તમે ખબર તો નહીં આવડતું ને?
એ મોર ઓછું કરીને કાંઈ ઓફિસ આવે, મોર ઓછું કરી. ભણા એ ભણા તો ભાઈ હવે ઓછી નહીં જાવ.
હો હો
ઓજુ ગામડામાં બચા હશે ને ભાઈ આપણે આયા ને નિશી નિશી નીકળી જતા સારા લતા કે વાત સાચી છે, પણ મી તો આજે કોઈ નીકળા જવડી સારું જ છે કે તો એ આપી ઓછી નો નીકળી શકે ઉપર ચાલ.
હો હો તો હું તમને પહેલા શું કહેતો હતો?
હું સીલે આપજો તો આવતો હતો.
ભાઈ હવે વાત કરો મામા, આ પકડી જાય તો માર ખા આપણે બે.
આ તું કહેતો તો સીધો આપે તો કૈયાનું મારે પેક મારવાનું સેવો પડી ગયો છો ખબર ને.
હા
તો તો પાછું દૂર નીકળવાનું પાછું વરાજી ભણા આ તો આવે છે ને તને બહુ મોટો મારો પડે છે.
હા હા હવે તારે મોટો મારવો પડશે ને.
હેજો જો હેજો કોના ભરજો મન જા આજે શિવમ ખેલ કાઢે છે. આમ ફેરો આમ ફેરો. એટલે હું મમ્મી ભોન્યા ઓ આડો કઈ આડો જો આડો નીકળી જા જો તું બાને કર પડતો નહીં હો.
ચમકુ તારે આ તો પડ્યો. તમે ચાલી ચોથી લઈને આવ્યા છો તારે આપણે તારે
અને તું વળી તું વળી બોલે લે ભોન્યા ભોન્યા બોલે. આ કૂતરું ભસે ને વળી સાવા થા પાછા. હટ હટ હટ. અરે સાવા કરશે કૂતરું, સાવા કરશે, બીજું કોઈ સાવા નહીં કરે. નીકળવા છે
જો આવી જાય તો આપણે બેન ભેગા મારજો.
એ ભસ્યું ભસ્યું હો ભોન્યા ભસ્યું.
હા તો વરાગ ને રાખી છે
એ કોઈ આવે એવું લાગ્યું હતું મને તો.
હું વરાગ
ભોન્યા નીકળવા કરું ભોન્યા ઉડ ભોન્યા ઉડ
એ છે રાતના દરવાજો ઉપાડીને જોઈ છે.
ઉડ ઉડ છોડી ભાઈ શિવ કાઢેલો છે.
આ ચિયો કાવરા ફટોફટ ઉડો મામા.
આટા દરવાજો પકડવા
એ મામા હાસવો ચોરી કરવાની આપણે નુકસાન કરવું.
અલા હે તું ભોંસા પર નીકળ જો આયો ઉલ્યો.
ચી આટા ભૂલી ચી હતા ચી આટા દરવાજો ઉપાડીને જતા હતા. આ હવે તો હાથમાં ગયા તો વગે મારવા હતા, પણ હાથમાં જ ના આવ્યા. કે શી દરવાજો કેનો હતો? હવે રાતનો શીખર હવે મારે ચેક કરવું પડશે કેનો હતો દરવાજો. મારે જવું પડશે તો પાછું. એટલે આ દરવાજો તો જગા ભાઈનો લાગે છે. અત્યારે લાવે જ છે એને તો લાવજે એને ફોન કરવા લીધી. હલો,
હા બોલો.
હા જગાભાઈ, ચો હતા?
હા બોલો. પોણત કરું રહ્યો છું.
તમારે દરવાજો ઓય પડ્યો અમારા ખેતરમાં.
તમારા ક્ષેત્રમાં?
ઓય
તમારા ક્ષેત્રમાં શું કરતો હશે? મારે કાલ લગાવવાનો છે હો ભાઈ.
માર જોતો નહીં.
તારે
આ ઓય કોક સોર લઈ જતા હતા, મેં પાછો હોય મિલીને ઉડ્યા છે.
હ સોર લે મારા ઘરે ના હોય.
ઓય મારા ક્ષેત્રમાં હું આવતો હતો ને હવે દરવાજો પાઈ ગયો, સોર જતા રહ્યા ને હું ઊભો હોય.
અલ્યા આ તો લોસા જેવું છે. ઉભા રહો, હું આવું હેડો એમ તો તમે.
હારું તમે તરત આવજો.
હારું
હારું જગા પછી હવે તરત આવે છે એટલી વાર મારે ઊભું રહેવું પડશે.
જોઈ ગયા જોઈ ગયા, ખાલી બતાડજો.
એ તો જતા રહ્યા, પેલેથી જતા રહ્યા પણ અને આ તમારો દરવાજો તમારો છે ને તારે
મારો જ છે. અલ્યા મારા ઘરે હમણાં લોસા કર્યા હતા.
જો તમારો દરવાજો હે
એટલે મારો જ છે આ તો, કાલ લગાવવાનો હોય. સારું કર્યું રાજદીપભાઈ તમે મળી ગયા.
આ તો અમે લઈને જતા રહો તમને, પણ એ તો હાથમાં ના આયા. મેં પકડવા કોશિશ કરી પણ જતા રહ્યા.
એટલે પકડવાના હતા, મારવા પડી ઇવન તો ખબર નહીં પડતી. આ જોજો હમણાં દરવાજો છોડીને જાવ તો કાલ તો હું દરવાજા વગર જ હતો તમને.
હા
ઉપર જ પેલા ફોન કરવો પડશે સીધા ને. ફોન નહીં પડતો
કરો કરો, ચઈ ગયો, ઊંઘી ગયો લાગે.
હજુ, ફોન નહીં પડતો. આમ તો આશીર્વાદ ફોન જોવે છે. ઉપાડ્યો ઉપાડ્યો. હલો, શું કરી છે તું?
હલો, ઊંઝો તો હવે
ઊંચો છો તો દરવાજો આપણે પડ્યો છે, ચો પડ્યો જોજી વારે?
ચેડે પડ્યો છે
ચેડીને ઉભો થઈને જોજી વાર ચો પડ્યો છે?
દરવાજો. કાકા ઓ પડ્યો તો તો છે જ નહીં.
છે ને નહીં હોય, દરવાજો ચોરી થઈ ગયો છે તારો પર. તું આવી જા રાજદીપભાઈના ક્ષેત્રમાં.
આ આયો, તરત જ આયો.
આવ્યો નહીં, ખબર નહીં પડતી તને તો હવે મારવો પડશે.
આ ઉડીને આયો, ઉડીને આવી ગયો.
ઓર રાખ તું આખો દાડી ફોનમાં આવી જતું હોય. હું તારી વાત
એ આયો.
ઓર જ રાખતો નથી. આશે આખો રાત ને દાડો ફોન જોજો જ કરે છે.
હા તો હારું કરો, ભાઈજીને તમારો દરવાજો અમે લઈ જતો અમે તમારો.
તો પછી હમણે હવે ખોટું અમને લોસાતો હતો હમણે દરવાજા વગર જ હતો.
ચો પડ્યો? આ આયો કે
આ પડ્યો શું,
આઈ નહીં. આ શું છે?
આરો દરવાજો?
આ તમારો દરવાજો શું સોરાઈ જતા હતો.
આમ તાકજી, આ શું છે? આ નહીં દેખાતો તને દરવાજો?
પણ હું હુઈ ગયો તો, હુઈ ગયો તો.
હુઈ ગયો તો મેં તને
કોઈ ગયો તો પણ જોવો
આ ફોન
શું કીધું તું પહેલથી જ હેડીને કે કે ઘરનું વર રાખજી, દરવાજો નવો લાવ્યો છે.
પડે દરવાજો.
તો મેં ઘણી વાર ફોન જોયો, પછી હુઈ ગયો, પછી ખબર જ ના રહી ક્યાં લઈ ગયા.
હુઈ ગયો. આ નહીં દરવાજો લઈને આયા રા એ તો વયને કીધું ના કર, હમણાં દરવાજા વગર હતો જ.
આ દરવાજો તમારે લઈને જતા જો. હા હોય
તમે હતા ને તો જઈ ગયા, સોર ચોઈ ગયા.
ચોર ઉડી હેડ્યા છે.
તો તો કાલ કેસ કરો હડો.
કેસ કરો હવે દરવાજા ઉપર કેસ થાય.
કેસ ના કરવા આવે.
તો
વાત કેવી કરી છે? હેડ હવે પેલી મગજ પકડ, ઘરે લઈ જવા પડશે તું પાછો.
હવે હોર રાખજે ને કે વળથી લઈ જાય ગયો.
હવે તો બોથવો પરો છે હોકળે કરી અડે જ નહીં.
હવે વર જ રાખવી પડે. હેડો લઈ જો.
વગે હોર રાખજો આ ફેર.
આ તો ફિટ કાલ તો વહેલો ફિટ કરી નાખો છે ફટાફટ કારીગર લઈને. તો
તમને કોક કરીને જતો રહે કોક દાડો
ફિટ તો અમે થઈ ગયેલા જ છે.
આખો દાડી.